સર, મારે તમને એક વાત કહેવી છે લિસ્ટનની.
હા? હે હે? શું? લિસ્ટન મી એટલે?
સાંભળવું, સાંભળવું.
અચ્છા, લિસન મી.
લે, એના સ્પેલિંગમાં તો T આવે છે, તમે ટી કાનું બોલ્યા?
અચ્છા, તો નિર્જરા, એમાં એવું હોય છે, ઘણા બધા સ્પેલિંગમાં ઘણા બધા અક્ષરો ઘણી બધી વાર સાયલન્ટ હોય છે. પણ આજે હું તને એ સમજાવું કે ઘણા બધા શબ્દોમાં ટી ક્યારે સાયલેન્ટ હોય. તો સૌથી પહેલા આજનો પ્રશ્ન છે, ટી ક્યારે સાયલેન્ટ રહે છે? એના માટેનો નિયમ મસ્ત મજાનો જો કે મોસ્ટલી કોઈ પણ શબ્દમાં ટીઈએન, કોઈ પણ શબ્દમાં ટીઈએન આપ્યો હોય અથવા તો ટીસીએચ આપેલો હોય તો તેમાં ટી છે ને એ સાયલન્ટ રહે છે. જેમ કે જો અહીંયા લિસ્ટન, તું જે હમણાં બોલી ને એમાં લિસ્ટન નો વચ્ચે જો અહીં પહેલા તો ટીઈએન છે એક શબ્દમાં. હવે એમાં ટીઈએન હોય કે ટીસીએચ હોય તો એમાં ટી સાયલન્ટ રહે છે. નકરો ટીઈએન હોય તો નહીં હો. હા, તો નકર તો ટેન થાય, નકર એન નો થાય પાછું. ઓકે, તો આમાં શું વચાય? લિસન, બરોબર? જો અહીંથી તરત આમ કહો લિસન, એટલે આ ટી છે એ બોલાતો નથી. એવી જ રીતના મેચમાં જો ટીસીએચ છે તો એમાં આ ટી વંચાતો નથી, એટલે મેચ. ઓકે, પછી આ ઓફટન નો વચાય, એમાંય ટી સાયલન્ટ છે એટલે ઓફન. ઓકે, પછી આ કેચ, આપણે કેટચ નથી બોલતા, કેચ બોલીએ છીએ, કારણ કે ટીસીએચ છે એમાં ટી સાયલન્ટ છે. પછી બેટચ નથી બોલતા, બેચ બોલીએ છીએ.
બેચ.
શું કામ? કારણ કે ટીસીએચ છે. તો આ નિયમને યાદ રાખી લે, એટલે આજ પછી તને ટી સાયલન્ટમાં વાંધો નહીં આવે. તો લિસન્ટ, લિસ્ટન્ટ નહીં, શું?
લિસન.
લિસન. મજા આવી? અને આવા ઘણા બધા તારે નિયમો જોતા હોય, સાયલેન્ટ લેટર ક્યારે આવે, તો આ રહી દેવ સત્ય ઇંગ્લિશ ગ્રામર બુક. આમાં નિયમો બધા આપ્યા છે ક્યારે સાયલેન્ટ રહે. તો મંગાવી લ્યો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, અત્યારે જ ઓર્ડર કરી દે.